surendranagar લોકસભામાં શું ચાલી રહ્યું છે? લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર Rutvik makwana રડી પડ્યા કે ભાવુક થયા? અને સોમા ગાંડા ક્યાં ગયા? ભાજપમાં ગયા તો શું તળપદા કોળીની ટિકિટ લાવ્યા કે શું? વિગતવાર ચર્ચા કરીએ, રાજકીય વિશ્લેષણ કરીએ surendranagar loksabha બેઠકના વર્તમાન સ્થિતિનું. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. surendranagar loksabha બેઠક પર તળપદા કોળીને ટિકિટ મળે અન્યથા અમે ભાજપનો વિરોધ કરીશું, આ શબ્દો હતા સોમા ગાંડા પટેલના. સોમાભાઈ ધારાસભ્ય રહી ચૂક્યા છે, સાંસદ રહી ચૂક્યા છે, દરેક પાર્ટીમાં આટાફેરા કરી ચૂક્યા છે ભૂતકાળમાં. હાલ તેઓ થોડી ક્ષણો પહેલાં ફરીથી ભાજપમાં ગયા છે. તેઓએ કોંગ્રેસ છોડી એવું તેમણે કહ્યું. કોંગ્રેસે કહ્યું અમે રાખ્યા જ નહોતા તો છોડવાનો કોઈ સવાલ નથી. આ બધી જ વાતોની વચ્ચે વિશ્લેષણ કરીએ Rutvik makwana કે જે કોંગ્રેસના ઉમેદવાર છે અને હાલ તેમના માટે બેહાલ પેદા કરવાની સ્થિતિ ભાજપે કઈ રીતે પેદા કરી હોઈ શકે તેની વિશ્લેષણની અને ચર્ચાની આ વાત છે. સુરેન્દ્રનગરમાં Rutvik makwana કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર છે. તેઓ તળપદા કોળી જાતિમાંથી આવે છે. જાતિ સાથે કોઈ પણ મતદારે લેવા દેવા ન હોવા જોઈએ, છતાં પણ રાજકીય પક્ષો આ સમીકરણો મારી મજકૂરીને ફિટ કરે છે અથવા તો સમાજના આગેવાનો ફિટ કરાવે છે. ખેર, હવે તેમની સામે છે ચંદુ શિહોરા, જેઓ ચુંવાડિયા કોળી જાતિમાંથી આવે છે. ભારતીય જનતા પાર્ટીના તેઓ લોકસભાના ઉમેદવાર છે અને સુરેન્દ્રનગરમાં ચંદુ શિહોરા વર્સિસ કોંગ્રેસના ઋત્વિક મકવાણાની વચ્ચે ફાઇટ છે. ચંદુ શિહોરા ચુંવાળા કોળી જ્ઞાતિમાંથી આવે છે, પરંતુ ચુંવાળિયા કોળી જ્ઞાતિની વસ્તી ઓછી છે સાપેક્ષમાં તળપદા કોળીના. આ મામલો ત્યારે બીચક્યો હતો જ્યારે સંમેલન બોલાવવામાં આવ્યું તળપદા કોળી સમાજનું અને સોમા ગાંડાએ તેમાં ભાષણ પણ આપ્યા અને soma ganda patel કહી રહ્યા હતા કે તળપદા કોળી સમાજની ટિકિટ તો પક્ષોએ આપવી જ પડશે, અમારી સાથે અન્યાય થાય છે, અમારી 3 બેઠકો છે અને જો અમને 3માંથી એક ટિકિટ પણ નહીં મળે તો અમે ભાજપનો વિરોધ કરીશું, વિરોધમાં મતદાન કરાવીશું.
કે સૌરાષ્ટ્રમાં 3 સીટો તળપદા કોળીની છે, જુનાગઢ, ભાવનગર અને surendranagar. પણ છેલ્લા 3 વખતથી ભારતીય જનતા પાર્ટી અન્યાય કરે છે. જુનાગઢ અને ભાવનગરમાં બંને સીટો બંને પાર્ટીઓ કોળીને ટિકિટ આપે છે. અહીંયા અન્યાય કરે છે. માટે આજે તળપદા કોળીની મિટિંગ અહીં બોલાવી હતી એના વિરુદ્ધમાં કે ગમે એમ કરીને કાં તો એનો ઉમેદવારી પાછું ખેંચે અને તળપદા કોળીને ટિકિટ આપે. બસ.
એમ નહીં સોમાભાઈ, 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 સોમાભાઈ,
આવનારા દિવસોમાં શું કરશો તમે? આવનારા દિવસોમાં શું કાર્યક્રમ?
આવનારા દિવસોમાં અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે દરેકને વિનંતી કરી છે.
એમ નહીં સોમાભાઈ, સોમાભાઈ, 2000,
સોમા દાદા, કોંગ્રેસમાંથી ટિકિટ આપે તો લડશે તમે?
પણ પાર્ટી ટિકિટ આપશે તો લડશું, હાથ
તમને ટિકિટ
સોમાભાઈ, સોમાભાઈ, કોંગ્રેસમાંથી ગમે એને ટિકિટ મળે.
લડ્યો છું અને આખી પાર્ટી ટિકિટ આપે તો.
સોમાભાઈ, 2014માં તળપદા કોળી નથી આપી, 2019માં તો આજે કેમ?
શું
2014માં નથી આપી, 2019માં નથી આપી.
એટલે ત્રણ વખતે હું બોલો ને, ત્રણ વખત અન્યાય કરે છે, એટલે એ અન્યાય સહન ના થાય એટલા માટે આજે તળપદા કોળી બધા ભેગા થયા છીએ અને એમને બતાવીશું કે કેવી રીતે સીટ જીતાય છે.
અને આજે એ જ soma ganda patel એસીની હવા ખાતા જોવા મળી રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે. આ એની તસવીર છે. પરંતુ રાજકારણ ક્યાં રમી ગયા? કોંગ્રેસના કાન કાપી કોણ ગયું? કોંગ્રેસના Rutvik makwana. જ્યારે આ ભાષણબાજી ચાલી રહી હતી, સોમા ગાંડા સંમેલન બોલાવી રહ્યા હતા તળપદા કોળીઓ માટે, ત્યારે ત્યાં હાજર હતા. અને Rutvik makwana તેમની હાજરીમાં તેમણે અંતર રાખ્યું હતું એક રાજનેતાની જેમ કે કોઈ સામાજિક પ્રસંગે આવ્યો છું એ પ્રકારની હાજરી બતાવીશ, પરંતુ આપણી ટિકિટ નક્કી નથી. પણ સોમા ગાંડાના દબાણથી કોંગ્રેસમાં આપણી ટિકિટ જરૂરથી નક્કી થઈ શકે તેવી સ્થિતિ છે, તો આપણે જવામાં વાંધો નથી. અને Rutvik makwana આ સમજીને ત્યાં કદાચ પહોંચ્યા હશે. બાદમાં ઘટના એવી બને છે અને એક માધ્યમ એવું લખે પણ છે કે સોમા ગાંડા ભાજપમાં ગયા અથવા તો કોંગ્રેસ છોડી ગયા અને ભાજપમાં જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તેમણે એ માધ્યમને જણાવ્યું કે કોંગ્રેસે તો મારા ઘરમાં ડખો ઘુસાડી દીધો, કારણ કે મારા પરિવારમાંથી ટિકિટ આપવાની વાત હતી અને ટિકિટ તો બીજાને આપી દીધી, એટલે કે ઋત્વિક મકવાણાને ટિકિટ આપી દીધી. આમ સોમા ગાંડા પટેલની અગાઉની વાત કરીએ તો ભૂતકાળમાં ઘણા બધા એવા રાજનેતા મળશે કે જેમની ટિકિટ સોમા ગાંડા દ્વારા આવે છે, પરંતુ સોમા ગાંડવા તેમના પ્રચારમાં પણ જતા નથી અને તેઓનો રસ્તો બદલી નાખે છે. Rutvik makwana આજે ભાવુક થયેલા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, તે ખૂબ વાયરલ થઈ રહ્યા છે કે Rutvik makwana જનસેલાબ જોઈ, ઉમટેલા જનસેલાબને જોઈ ભાવુક થઈ ગયા, રહેવાયું નહીં. પરંતુ બીજી બાજુ સોમા ગાંડા જે પ્રકારની સ્થિતિ નિર્માણ surendranagar માં કરી રહ્યા છે તેના પરથી એવું પણ કહી શકાય કે આ Rutvik makwana ભાવુક નથી થયા, તેઓ રડી પણ રહ્યા હોઈ શકે કે સોમભાઈ આ ક્યાં કરવાની થતી હતી. આજે soma ganda patel સત્તાવાર રીતે ભાજપનો ખેસ પહેરી ફરતા, આમ તો સત્તાવાર તો હું કહું છું, કહેવાની કોઈ જરૂર એટલા માટે નથી રહેતી કારણ કે એમનું કાલે શું હોય છે, પરમ દિવસે શું, એ આપણે નક્કી નથી કરી શકતા. અને સોમા ગાંડાના ઇતિહાસમાં તો ખૂબ પાર્ટીઓ તેમણે ફેરવી છે અને તેઓની પાર્ટી ફેરવવામાં લાંબો ગાળો પણ હોતો નથી. માટે આપણે સોમા ગાંડા કયા પક્ષમાં જ્યારે તેની વાત કરીએ ત્યારે યાદ કરવાનું કે તે કયા પક્ષમાં છે, ફોન કરીને જાણી લઈએ અથવા માધ્યમોમાંથી વિગતો મેળવી લઈએ, એ પ્રકારની સ્થિતિ છે. પણ Rutvik makwana માટે કપરા ચઢાણ પેદા કરવાનું કામ તળપદા કોળીના નામે ટિકિટ લેવડાવી અને સોમા ગાંડા પટેલે કર્યું છે કે શું, તે જ સવાલ ચર્ચાના એરણ પર પહોંચ્યો છે. લોકો એવું પણ માને છે કે તળપદા કોળીના નામનું એક ડિંડક ઊભું કર્યું સોમા ગાંડા પટેલે કે આવું કરવાથી તેમને ટિકિટ મળી જાય અથવા તો તેમને ટિકિટ ન મળે તો તેમના સમાજ વતી ઋત્વિક મકવાણાને ટિકિટ મળી જાય અને જો આ મળી જાય તો તેઓ પાછળ ખસી જાય અને ચુંવાળિયા કોળી અને તળપદા કોળી વચ્ચે મતભેદ પેદા કરાવી દીધો, તેના તળાનો લાભ તેઓ પોતાના રાજકારણ માટે લઈ શકે. કારણ કે એક તરફ ભાવનગરમાં પણ ચુંવાળિયા કોળી સમાજનું સંમેલન મળ્યું હતું, જ્યારે તળપદા કોળીનું સંમેલન સોમા ગાંડાએ surendranagar જિલ્લામાં બોલાવ્યું અને ચુંવાળિયા કોળીઓના આગેવાન તેમના યુવાનો કહી રહ્યા હતા કે તો પછી અમારે પણ અમારી વસ્તી પ્રમાણે હક જોઈએ છે. અમે તો ક્યારેય તળપદા અને ચુંવાળિયા કોળીમાં ફરક જોયો નથી, પરંતુ હવે અમારે પણ જોવો છે. સોમા ગાંડાએ આ પ્રકારના તળા તો પાડી દીધા છે. જોઈએ ભારતીય જનતા પાર્ટીએ કોઈ રમત નાખી હતી કે સોમા ગાંડાએ ખુદના પાસા ફેંકી પોતાનું રાજકારણ સેફ કર્યું છે. આ બધા જ જવાબો પરિણામ લોકસભાની ચૂંટણીને આવશે ત્યારે મળશે, પરંતુ હાલ તો જે પ્રકારની સ્થિતિ સુરેન્દ્રનગરમાં છે એ સ્થિતિ પરથી લોકોએ, સુરેન્દ્રનગરની જનતાએ, તળપદા કોળીએ, ચુંવાળિયા કોળીએ બધાએ સમજવું પડશે કે તમને વાળવામાં આવે છે એ પ્રમાણે તમે વળો છો કે તમને તમારા મનની ઈચ્છા પ્રમાણે વળવાનો અધિકાર આજે પણ જીવંત છે. કારણ કે તમારા રાજનેતાઓ કઈ પ્રકારે પક્ષ પલટી રહ્યા છે, કઈ રીતે સંમેલન બોલાવી રહ્યા છે, કઈ રીતે ટિકિટો આપવાની વાત કરે છે અને ટિકિટ મળી ગઈ તળપદા કોળીને તો નાસી જાય છે. ખેર, હાલ સમાચારમાં બસ આટલું. વિશ્લેષણો સાથે, સત્ય હકીકતો સાથે, પડદા પાછળની કહાનીઓ સાથે, રાજકારણના અઠંગ ખેલાડીઓના દાવપેંચને ખુલ્લા પાડવાની સાથેની સફરની આ સ્ટોરીઓ જો તમારે જોવી છે તો Navajivan News સાથે તમારે જોડાયેલું રહેવું પડશે. તેના માટે તમારે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે, જે તમે કરી લેજો, જેથી સીધા જ અપડેટ આપના મોબાઈલ પર પહોંચતા રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.